હવામાન વિભાગ અનુસાર આમ તો આજે રાજ્યભરમાં રહેશે વરસાદી માહોલ, જો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આજે પાણી પાણી થશે. આજે રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ અને વડોદરા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. તો આવતીકાલે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી, કચ્છ, આણંદ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદ વરસી શકે છે. ત્રીસમી જૂનની વાત કરીએ, ત્રીસમી જૂને સુરત, નવસારી, વલસાડ, ભરૂચ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પહેલી જુલાઈએ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગના મતે એકથી સત્યાવીસ જૂન સુધીમાં નેવું મિલીમીટર વરસાદ વરસવો જોઈએ, તેની સામે બાવન ટકા જ વરસાદ વરસ્યો છે, એટલે કે અડતાલીસ ટકા વરસાદ હજુ પણ ઓછો છે.
डे वन आज की बात करेंगे तो भरूच और सूरत के लिए heavy rainfall, very heavy rainfall की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट और थंडरस्टॉर्म की भी वार्निंग है। और गुजरात रीजन के लिए बाकी जो ज़िले हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, पंचमहल, दाहोद, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली पे हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे जहां पर आज के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, गिर सोमनाथ, भावनगर, मोरबी, द्वारका के लिए हेवी वेरी हैवी रेनफॉल की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट है और थंडरस्टॉर्म की भी वार्निंग है। और सुरेंद्रनगर, भावनगर, बोटा, कच्छ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है, साथ में येलो अलर्ट है और थंडरस्टॉर्म की।